સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ગોમટા ગામમાં એક વાસ્તુ પ્રસંગ દરમિયાન પીરસાયેલી છાશને કારણે અંદાજે સાઠથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. મોડી રાત્રે તબિયત લથડતા ગામમાં દોડધામ મચી ગઈ તો બાળકો, મહિલાઓ સહિત પરિવારજનોને પ્રસંગમાં હાજર લોકોને ઝાડા ઉલટી થતા પેટમાં દુખાવાની ફરિયાદ થઈ છે અને અનુમાન છે કે શંકાસ્પદ છાશને કારણે આ બનાવ બન્યો હોય. ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક લોકો અને પરિજનોએ અસરગ્રસ્તોને લીંબડી અને વઢવાણની હોસ્પિટલોમાં ખસેડ્યા છે. આરોગ્ય તંત્રની ટીમો પણ હોસ્પિટલ અને ઘટના સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. તાલુકા આરોગ્ય અધિકારી જયેશ વાઘેલાએ જણાવ્યું કે શુભ પ્રસંગના જમણવારમાં સાહીઠથી વધુ લોકો અસરગ્રસ્ત થયા. તેમને ઝાડા ઉલટી અને પેટના દુખાવાની તકલીફ થઈ. અમારી ટીમ તમામ દર્દીઓની તપાસ કરી રહી છે. હાલ તમામની સ્થિતિ સ્થિર છે અને તેઓ સારી રીતે સુધરી રહ્યા છે. આ બનાવને પગલે શંકાસ્પદ છાશના નમૂનાઓને લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા પરિસ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. આ ઘટનાએ સામૂહિક જમણવારોમાં ખોરાકની ગુણવત્તા અને સલામતી અંગે ચિંતા વધારી છે. તંત્રએ ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે જાગૃતિ અભિયાનો ચલાવવાની યોજના ઘડી છે. હાલ અસરગ્રસ્તોની તબિયત સારી હોવાથી તંત્રએ રાહતની શ્વાસ લીધો છે અને પરંતુ તપાસ અનુસાર કારણોની શોધમાં વધુ વિગતો સામે આવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.